પોલીસે કર્યો ભાજપના મોટા નેતા ઉપર બંદૂક લઈને હુમલો. સૌથી મોટા સમાચાર, જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરના પીઆઈ સંજય પાદરિયાએ ભાજપના પૂર્વ કોર્પોરેટર જયંતિ સરધારા અને સરદારધામના ટ્રસ્ટી પટેલ અગ્રણી એને રાજકોટ કણકોટ મવડી રોડ ઉપર ઊભા રાખી ગાડીમાંથી કાઢી અને લમણે બંદૂક રાખી માથામાં બંદૂક મારી માથું ફોડી નાખ્યું. ત્યાર પછી લોહી લુહાણ કરી નાખ્યા અને કીધું કે તારે મારી નાખતા આટલી વાર લાગે. નરેશ પટેલ જે ખોડલધામના ટ્રસ્ટી છે, khodaldham સાથે આ પીઆઈ સંકળાયેલા છે અને એણે એવું કીધું કે મને નરેશ પટેલે છૂટ આપી છે, ખોડલધામની સામે કોઈ દુશ્મની કરે તો તેને ત્યાં ને ત્યાં પતાવી દે છે. તો આ પીએસઆઈ આ પીઆઈ જે પોલીસ ઇન્સ્પેક્ટર જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરના પીઆઈ છે સંજય પાદરિયા, એણે આ પટેલ સમાજના અગ્રણી જયંતિ સરધારા ઉપર હું જાન લેવા હુમલો કર્યો છે અને એમાં નરેશ પટેલનું નામ સામે આવ્યું છે. નરેશ પટેલના કહેવાથી આ હુમલો થયો છે. તો આ jayntibhai sardhara જે સરદારધામના ટ્રસ્ટી થયા છે અને ભાજપના ખૂબ મોટા નેતા, પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે. તો રાજકોટમાં કણકોટ મવડી રોડ ઉપર આ પોલીસવાળાએ એ ભાઈ જ્યારે જયંતિભાઈ સરધારા ગાડી લઈને આવતા હતા, પોતાની ભત્રીજીના દીકરાના લગ્નમાં જતા હતા, ત્યારે રસ્તામાં ઊભા રાખી અને બંદૂક પોતાની જે સર્વિસ રિવોલ્વર આવે બંદૂક કાઢી અને માથામાં મારી ભાઈને, માથું તમે જોઈ શકો છો લોહી લુહાણ કરી નાખ્યું અને કીધું કે તને મારી નાખતા આટલી વાર લાગશે, મને નરેશ પટેલે બધી છૂટ આપી છે. તો મિત્રો વિચાર કરજો કે જો આ પોલીસવાળા આવા મોટા નેતા ઉપર હુમલો કરી શકતા હોય, એ પણ ભાજપના નેતા ઉપર હુમલો કરી શકતા હોય, તો આમાં આમ જનતાનું શું થશે? તો ગરીબ લોકોને શું થશે? ગરીબ લોકોને શું police ન્યાય આપશે? પોલીસવાળા જો નેતા ઉપર હુમલો કરવા મળશે, પોલીસવાળા જો પબ્લિક ઉપર આવી રીતના કરશે, તો આમાં ગરીબ લોકોનું શું થશે? અને એક khodaldham અને સરદારધામનો આ વિવાદ છે. તો મિત્રો તમે કમેન્ટ કરજો, જો આમાં જયંતિભાઈ સરધારાને ન્યાય મળવો જોઈએ કે શું થવું જોઈએ, અને જે પીએ જે હુમલો કર્યો છે એ પીએ સાથે શું થવું જોઈએ.